તો મગફળીની ખરીદી મુદ્દે કૃષિમંત્રી રાઘવજી પટેલનું નિવેદન સામે આવ્યું છે. એબીપી અસ્મિતાના અહેવાલની જબરજસ્ત અસર જોવા મળી. મગફળીની ખરીદી મુદ્દે કૃષિમંત્રી રાઘવજી પટેલનું નિવેદન.
સામે આવી છે અલગ અલગ જિલ્લાઓમાં.
મગફળીની ખરીદી સમગ્ર રાજ્યમાં એકસો બાસઠ જેટલા ખરીદ કેન્દ્રો ઉપર થઈ રહી છે અને તમામ જગ્યાઓએ ઝડપથી ખરીદી થાય, વધુમાં વધુ ખેડૂતોની મગફળી ટેકાના ભાવથી સરકાર ખરીદે એ દિશામાં અમે લાગતા વળગતાઓને સૂચના આપી છે અને ક્યાંય જો ધીમી ખરીદીની ફરિયાદ હશે તો અમે તાબડતોબ ને ઝડપી ખરીદી થાય એના માટેની કાર્યવાહી કરશું.
ખેડૂતોને ઓપન બજારમાં વધારે ભાવ મળે છે, ટેકાનો ભાવ શું છે? ખાસ કરીને કયા ભાવે ખરીદી કરવામાં આવે છે?
વીસ કિલોના ટેકાનો ભાવ તેરસો ને છપ્પન રૂપિયા છે, જ્યારે ઓપન બજારમાં વધુમાં વધુ હજારથી અગિયારસો રૂપિયા મળે છે. એટલે વીસ કિલો એ લગભગ બસો રૂપિયા જેટલો ફાયદો ખેડૂતોને સીધો ટેકાના ભાવથી થાય છે.
કેટલી સાહેબ કઈ ખરીદી અત્યાર સુધી થઈ છે એવું કઈ અંદાજિત આવે?
એનો અત્યાર સુધીનું તો કારણ કે રોજે રોજ અપડેટ આવતો એટલે મારી પાસે અત્યાર સુધી
કારણ કે ફરિયાદો ઉઠી છે સાહેબ કે ઘણી ધીમી ગતિથી થાય છે, અમુક કેન્દ્ર ઉપર તો હાજર જ નથી રહેતા સ્ટાફ ને એવું.
પણ મારી પાસે એવી કોઈ વિગત નથી. જો કોઈ વિગત મને આપશે તો અમે ઝડપથી ખરીદી કરવાની સૂચના આપીશું.
ઓકે ઓકે છે, ધીમી ગતિ છે એવી.
તો મગફળીની ખરીદી મુદ્દે કૃષિમંત્રી રાઘવજી પટેલનું નિવેદન. એબીપી અસ્મિતાના અહેવાલની આ જબરજસ્ત અસર, ટેકાના ભાવે ખરીદી ઝડપથી થાય તે માટે સૂચના આપી છે તેવું પણ રાઘવજી પટેલે જણાવ્યું.